છો દરિયાની એક્ઝેક્ટ વચ્ચોવચ મહાદેવનું મંદિર આવેલું છે અને લોકો આગળ વધી રહ્યા છે. કમર સુધીનું પાણી આ બાજુ છે અને આ તમે જોઈ શકો છો, જેમ જેમ પાણી ધીમે ધીમે પાછું જતું જાય છે એમ એમ લોકો દર્શન કરવા માટે આગળ આવી રહ્યા છે. માઈ
એટલે ફરતા ફરતા અહીંયા આવ્યા એટલે આખી ધજા સફેદ થઈ ગઈ, એટલે nishkalank mahadev કહેવાના. જય મહાદેવ.
હર હર મહાદેવ હર. સો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કેટલું બધું પાણી છે ઓસરી ગયું છે. મિત્રો કેમ છો? હું છું આપનો હોસ્ટ, આપનો દોસ્ત જયેન્દ્ર અને હું અત્યારે આવી ગયો છું ગુજરાતના સુપ્રસિદ્ધ કહેવાય ને કે nishkalank mahadev mandir. આ એકમાત્ર એવું મંદિર છે કે જે પાંચ પાંડવો દ્વારા સ્થાપિત મહાદેવની અહીંયા પૂજા કરવામાં આવે છે અને એકમાત્ર એવું મંદિર કે જે nishkalank mahadev તરીકે ઓળખવામાં આવે છે. અને આ જગ્યાની મેન તમને કહેવાય ને કે ખાસિયત કહું તો આ મંદિર દરિયાની એક્ઝેક્ટ વચ્ચોવચ આવેલ છે અને દિવસની અંદર લોકો બે વાર આ મહાદેવના દર્શન કરી શકે એવો ચમત્કાર આ જગ્યાએ જોવા મળે છે. તો આજના આ બ્લોગ્સની અંદર આપણે કવર કરશું nishkalank mahadev mandir ને જે ભાવનગર જિલ્લામાં આવેલ છે. તો ચાલો આજે તમને બતાવશું nishkalank mahadev mandir. સો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ મંદિર છે, જે ધજા તમે જોઈ રહ્યા છો, દરિયાની એક્ઝેક્ટ વચ્ચોવચ, પાણીની વચ્ચોવચ મહાદેવનું મંદિર આવેલું છે. અને આજે અત્યારે વાગ્યા છે 9 અને હવે ધીમે ધીમે પાણી છે એ પાછળ તરફ જશે અને મંદિરમાં જવાનો માર્ગ છે એનો રસ્તો તમે જોઈ શકશો. અને ઘણા બધા લોકો છે, તમે જોઈ શકો છો કે અત્યારે લાઈન કરીને બધા ઊભા છે અને એક એક કરીને બધા મહાદેવના મંદિરે દર્શન કરવા જશે. અને સાંજનો સમય થાય ને એટલે ધીમે ધીમે પાછું પાણી પાછું આવી જાય અને પાછું મંદિર છે એ દરિયાની વચ્ચોવચ, પાણીની વચ્ચોવચ થઈ જાય છે. તો આવો ચમત્કાર આજે આપણે નિહાળવાના છીએ. ચાલો, આ ફૂલ પાણી આવે એટલે અહીંયા પાણી આવી જાય. ફૂલ આ જો મિત્રો, પાણી જો પાછું જાય છે. અત્યારે વોટ છે એટલે દરિયાનું પાણી છે એકદમ પાછું જાય છે. અને ભગવાનનો એવો ચમત્કાર તમે જોઈ શકો કે લોકો દર્શન કરી શકે એ રીતનું અત્યારે તમે આ વચ્ચે માર્ગ થઈ જાય છે અને લોકો મહાદેવના મંદિર દર્શન કરી શકે એવું આ 24 કલાકમાં દિવસની અંદર બે વાર થાય છે. અને ઘણા બધા માઈ ભક્તો આ મહાદેવે દર્શન કરવા આવે છે અને આ જગ્યા nishkalank mahadev કહેવામાં આવે છે. તો શા માટે nishkalank mahadev કહેવામાં આવે છે એ બી આપણે આગળ તમને જણાવીશું. આ બીચ આગળ તમને નાસ્તો કરવો હોય તો ચટપટી તમે અહીંયા આગળ લઈ શકો, મજા આવી જાય.
આ શું છે કાકા? બીલીપત્ર.
શંકર ભગવાન.
કેટલા રૂપિયા?
10.
10 રૂપિયા. કાકા, આ જગ્યાએ મતલબ આ પાણી છે એ લોકો સમજી લો કે દર્શન કરવા તો એક દિવસમાં કેટલી વાર કરી શકે?
દો ફેરો, બે ફેરો.
બે વાર એમ? તો અત્યારે પાણી પાછું જશે. કેટલા વાગે પાછું આવી જાય?
પાછું 5 વાગે.
5 વાગે પાછું. કેટલા વાગે જાય પાછું?
5 વાગે પાછું આવે.
5 વાગે પાણી પાછું આવે એમ.
રિટર્ન પાણી 5 વાગે.
બરોબર. અને સૌથી વધારે ભીડ ક્યારે હોય કાકા અહીંયા? મેળો બેડો થાય?
રવિવારે.
રવિવાર વધારે હોય એમ ને? ઓમ પૂનમના દિવસે ઘણી ભીડ હોય એમ ને, મેળા જેવું?
રવિવારે વધારે. રવિવાર, પૂનમ અને અમાસ.
અમાસ.
બધી વધારે. હમણાં તો આ બધાનો વેકેશન છે ને એટલે માણસો આવે જ છે.
બરોબર. બરોબર.
હમણાં આઠમ સુધી માણસો રહે છે. પછી પાછો લગ્ન ગાળામાં પડે.
સો મિત્રો, અત્યારે આ તમે જોઈ શકો છો, કોઈને બીલીપત્ર ચડાવવો હોય મહાદેવને તો ચડાવી શકે છે. શું નામ કાકા તમારું?
મારું નામ ગૌરવભાઈ.
રવરાભાઈ.
ગૌરવભાઈ.
ગૌરાભાઈ. તો જ્યારે બી nishkalank mahadev આવે તો ગૌરાભાઈના બીલીપત્ર લેવાનું ચૂકતા નહીં.
હા, અહીંયા તો કેટલા જણા છે.
સો મિત્રો, આ જોઈ શકો છો બીચ પર નાનો સાપનું બચ્ચું મને જોવા મળી ગયું છે. મહાદેવના દર્શન થઈ ગયા. લો. સો મિત્રો, જોઈ શકો છો અત્યારે વેકેશન છે, દિવાળી વેકેશન, તો કેટલા બધા માઈ ભક્તો આ જગ્યાએ નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે ઘણા બધા માઈ ભક્તો અત્યારે આવે છે. અને આ જગ્યાએ આવે ને એટલે ખાસ કરીને તો ફોટોશૂટ કરવાનું ચૂકતા નથી, કેમ કે nishkalank mahadev ચમત્કારી મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અત્યારે જોઈ શકો છો કે મંદિર છે એ તમે જો સામે ધજા દેખાય ત્યાં સુધી મંદિર છે, ત્યાં સુધી આપણે જવાનું છે. અને કેટલું બધું પાણી છે તમે જોઈ જાઓ. અને થોડીક જ વારમાં આમ જે વચ્ચે માર્ગ છે દેખાય છે તમને, ત્યાં આગળ પ્રોપર માર્ગ થઈ જશે, પાણી હટી જશે, એટલે ઘણા બધા માઈ ભક્તો નિષ્કલંક મહાદેવના દર્શન કરશે. અને તમને બી આજે આ વીડિયો મારફતે આપણે નિષ્કલંક મહાદેવના દર્શન કરાવશું અને આ જગ્યાનું મહત્વ બી તમને જણાવશું. જોઈ લો મિત્રો, અત્યારે 10-15 મિનિટ થઈ છે અને આપણે છેક ત્યાં આગળ જ્યાં ઓલું કૂતરું દેખાય ત્યાં આગળ આપણે ઊભા હતા અને ત્યાંથી કરીને આટલું બધું પાણી છે ઓસરી ગયું છે. અને આ તમે જોઈ શકો છો મંદિર બી હવે થોડું વિઝિબલ થયું છે અને આ લોકો અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છે. ચાલો હવે આપણે બી આગળ જઈએ. મિત્રો, આમાં તો એકદમ કહેવાય ને કે એકદમ ગારો ગારો છે એ રીતનું છે આમાં.
કીચડ કીચડ છે, આમ જોઈ વિચારીને તમારે હાલવું પડે એમ, હે, નકર તો પડી જાય, લપસી જાય એવું હે. બાકી મારી પાછળ તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે. nishkalank mahadev. મિત્રો, આ મંદિરની વાત કરું તો 5000 વર્ષ કરતાં બી જૂનું આ મંદિર છે અને પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલું હતું. કહેવાય છે કે મહાભારતના ટાઈમમાં મહાભારત યુદ્ધ થયું હતું, એમાં કહેવાય ને કે ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા ત્યાં. તો એ કલંકથી બચવા માટે પાંડવે પૂજા કરી હતી અને શ્રી કૃષ્ણ ભગવાને કીધું હતું કે હું તમને એક ધજા આપું છું, આ ધજા કાળીમાંથી જ્યાં સુધી કહેવાય ને કે સફેદ ન થાય ત્યાં સુધી તમે સમુદ્ર માર્ગે આગળ વધજો અને જ્યાં આ ધજા ધોરી થાય ત્યાં આગળ તમે મહાદેવની સ્થાપના કરજો. તો આ જ એ જ જગ્યા છે કે જે nishkalank mahadev તરીકે ઓળખવામાં આવે છે અને આ જગ્યાએ ધજા ધોળી થઈ હતી અને પાંડવોએ 5 મહાદેવ કહેવાય ને કે 5 શિવલિંગની સ્થાપના કરી અને મહાદેવની પૂજા કરી, એટલે આ જગ્યાએ nishkalank mahadev તરીકે ઓળખવામાં આવે છે. અને એટલે કહેવાય ને કે જે કોઈ બી વ્યક્તિ આ જગ્યાએ દર્શન કરવા આવે એના તમામ દુઃખ દર્દ દૂર થાય અને તમામ પાપમાંથી એ કહેવાય ને કે ધોવાઈ જાય અને એ મુક્ત બને છે, એટલે કલંક દૂર થાય, એટલે આ જગ્યાને nishkalank mahadev કહેવામાં આવે છે. અને ભાવનગરથી કહેવાય ને કે 15થી 20 કિલોમીટર અંતરે આવેલ છે nishkalank mahadev. તો આજનો જો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલને પર નવા હો તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવનવા વ્લોગ્સ તમને આપણે બતાવતા રહીએ. તમારા માટે આટલી મહેનત કરીએ છીએ તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો બને જ છે. તો હવે તમે આગળ મંદિર જઈને બતાવું ત્યાંનો માહોલ કેવો છે. આ જોઈ લો, પગ સુધી પાણી છે અત્યારે અને આપણે કેટલું આગળ આવી ગયા જોઈ લો. ચારે બાજુ દરિયો દરિયો છે, જોઈ લો. પાણી ધીમે ધીમે છે એ અત્યારે ઓટ સ્વરૂપે પાછું જાય છે. આ જોઈ લો કેવું ફાસમ ફાસ પાછળ જાય છે. અને સાંજનો સમય થાય ને એટલે મિત્રો આ જગ્યાએ પાછું પાણી આવી જાય. આખું આ જે મંદિર તમને હમણાં બતાવશો ને એ આખું મંદિર છે એ દરિયાની અંદર ડૂબી જાય છે. તો એકદમ ચમત્કારિક મંદિર છે. આવું મંદિર મેં પહેલી વાર જોયું લાઈફમાં અને મને નથી લાગતું gujarat સિવાય બીજે ક્યાં આવું મંદિર હોય. કહેવાય ને કે ચમત્કારિક, ભગવાનનો ચમત્કાર મિત્રો તમે જુઓ, દરિયાની અંદર વચ્ચોવચ મંદિર છે. ભવો ભવ આપણે તરી જાય અને તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય. એટલે આવો ચમત્કારિક લાવો તો ભાઈ જોવો હોય ને તો સાચે આ જગ્યાએ એક વખત તો આવવું જ પડે.
મિત્રો, અત્યારે જોઈ શકો છો મારી એક્ઝેક્ટ ઘૂંટણ સુધી પાણી છે. અને મિત્રો, મેં એ વસ્તુ નોટિસ કરી કે આ જગ્યાએ કોઈ બી માઈ ભક્તને આ પાણી અંદર જતા ડર નથી લાગતો. મહાદેવનો ચમત્કાર જ એટલો જોઈ શકો છો અને એટલી શ્રદ્ધા જોઈ શકો છો ભક્તની કે પાણી ફૂલ ભરેલું છે પણ કોઈ બી માઈ ભક્તને એટલો ડર નથી લાગતો. અને લોકો અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છે. હજુ બી અંદર કહેવાય કે ઘણું પાણી છે તો બી માઈ ભક્તો આગળ હું તમને બતાવું, જુઓ આગળ છે આ, જો તમને ઝૂમ કરીને બતાવું કેટલું ઊંડું પાણી છે, છતાં બી માઈ ભક્તો છે અને દર્શન કરવા આગળ જાય છે. અને કોઈ બી વ્યક્તિને કાંઈ નુકસાન થતું નથી આ જગ્યાએ, કારણ કે મહાદેવનો પ્રતાપ જ એવો છે. તો ચાલો આજે એવા ચમત્કારિક મહાદેવના તમને દર્શન કરાવું. જો મિત્ર, છેક ગુડણ સુધી પાણી અત્યારે આપણે એટલા આગળ આવી ગયા છીએ અને આપણે છેક ત્યાં આગળ જવાનું છે. હવે ધજા દેખાય ને, ધજા ત્યાં સુધી. બાકી આ સાઈડ તો જો કેટલું બધું પાણી છે. અને અત્યારે ઘણા બધા લોકો છે ધીમે ધીમે આગળ આવે હેરા. ભાઈ, ખાસી વસ્તી છે આજના દિવસે. જય મહાદેવ, હર હર મહાદેવ. સો મિત્રો, અત્યારે જોઈ શકો છો આટલું બધું પાણી છે નિષ્કલંક મહાદેવમાં. ને હજુ આપણે આગળ જવાનું છે, હજુ થોડું પાણી ધીમે ધીમે ઓસરશે અને આપણે તમને બતાવશું મહાદેવના દર્શન. હજુ આગળ તમે જોઈ શકો છો મિત્ર, છેક માથા સુધીનું પાણી હજુ બી અંદર છે. તો આપણે ધીમે ધીમે જેમ ઓસરશે ને એમ આપણે ધીમે ધીમે આગળ વધશું ને ધીમે ધીમે લોકો આગળ વધી રહ્યા છે. કમર સુધીનું પાણી આ બાજુ છે અને આ તમે જોઈ શકો છો જેમ જેમ પાણી ધીમે ધીમે પાછું જતું જાય છે એમ એમ લોકો દર્શન કરવા માટે આગળ આવી રહ્યા છે. માઈ ભક્તો જોઈ શકો છો કેટલી બધી ભીડ છે આજે. આ જગ્યાની ખાસિયત તો મેં તમને જણાવી કે ભાઈ nishkalank mahadev એટલે દરેક વ્યક્તિના છે દુઃખ દર્દ પાપ એ દૂર થઈ જાય. અને કહેવાય ને કે આ જગ્યાએ ચમત્કારી મહાદેવના દર્શન કરીને લોકો ધન્ય ધન્ય થઈ જાય છે. એટલે gujarat, મહારાષ્ટ્ર, ચેન્નઈ, કેરલા ઘણી જગ્યાએથી આ જગ્યાએ મહાદેવના દર્શન કરવા લોકો આવતા હોય છે. આ જો એક કૂતરો એ મહાદેવના દર્શન કરવા માટે આટલો કહેવાય ને કે રાહ જોઈને બેઠો છે કે ક્યારે પાણી ઓછું થાય ને દર્શન કરવા જાવ. કેટલું પાણી છે જો. મિત્રો જુઓ તમે, ઓ કાકા છે એ કેટલા આગળ નીકળી ગયા છે. અને મંદિરમાં આજે ઘણા લોકો પહોંચી બી ગયા છે. રિસ્ક લઈને થોડું અમુક લોકો રિસ્ક લઈને અત્યારે પાણીની અંદર જઈને આ મહાદેવના દર્શન કરી રહ્યા છે. તો રિસ્ક ન લેવું જોઈએ, થોડીક વાર વેઇટ કરવો જોઈએ અને પછી જવું જોઈએ.
સો મિત્રો, અહીંયા મારી સમક્ષ એક ફેમિલી મળી ગઈ છે. કયા ગામથી આવ્યો છો? રાજકોટ. સો મિત્રો, રાજકોટથી નિષ્કલંક મહાદેવના દર્શન કરવા લોકો આવ્યા છે. તો સૌથી પહેલાં તો હું એ પૂછવા માગીશ તમને કે દરિયાની વચ્ચોવચ્ચ મંદિર અને દરિયાની વચ્ચોવચ્ચ જવું એ બહુ કહેવાય ને કે નવાઈની વાત કહેવાય. તો આ જગ્યાએ આવીને તમને કેવું ફીલ થાય છે?
બહુ આનંદ, સરસ આનંદ આવે છે.
કેમ કે નિષ્કલંક મહાદેવ એટલે કહેવાય ને કે દરેક લોકો આ જગ્યાએ આવતા હોય છે પોતાના પાપ ધોવા માટે, એટલા માટે નિષ્કલંક મહાદેવ કહેવામાં આવે છે. અને દરિયાની વચ્ચોવચ્ચ છે અને મહાદેવનો એવો ચમત્કાર આપણે જોઈ શકીએ છીએ સમક્ષ કે ભાઈ પાણી અત્યારે પાછું જાય છે અને થોડીક વારમાં પાણી પાછું આવશે. બરોબર.
4 કલાક પછી પાછું આવે.
અચ્છા, તો એક વખત મહાદેવની જય બોલાવી દો બધા. જય હર હર મહાદેવ હર. સો મિત્રો, તમને અહીંયા નિષ્કલંક મહાદેવમાં બીલીપત્ર અને દૂધ ચડાવવું હોય તો એ બી તમને અહીંયા મંદિરથી મળી જશે. આ છે નિષ્કલંક મહાદેવનું મંદિર. આ છે આપણે છેક ત્યાંથી અહીંયા સુધી પહોંચ્યા છે. અંદર 1 કિલોમીટર જેટલું હાલીને આવવાનું હોય છે. જોઈ શકો છો કેટલા બધા માઈ ભક્તો હજુ બી અંદર દર્શન કરવા આવી રહ્યા છે અને કેટલું બધું પાણી છે. હવે થોડું પાણી ઓછું થયું, અરાઉન્ડ 1 કલાક જેવું થયું છે અને પાણી થોડું ઘૂંટણ જેવું થયું છે એટલે લોકો આવી રહ્યા છે. જોઈ લો, છેક ત્યાંથી આ દેખાય ત્યાંથી કરીને છેક આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ. હર હર મહાદેવ, nishkalank mahadev. જોઈ લો. મારા જગ્યાનું શું મહત્વ છે, ઇતિહાસ શું છે, મતલબ કઈ રીતે નિષ્કલંક?
પાંચ પાંડવની સ્થાપના છે nishkalank mahadev. જે મહાભારતનું યુદ્ધ થયું પાંડવો કૌરવોનું, તો પાંડવોએ કૌરવને માર્યા એટલે એમને કલંક લાગ્યું. તો એ કલંક ધોવા માટે બધી જગ્યાએ ગયા એટલે પાંડવોને કઈ જગ્યાએ કલંક એનું ન મટ્યું. પછી એના ભગવાન કૃષ્ણ ભગવાન પાસે ગયા કે ભગવાન આમાંથી અમને કલંક મુક્ત કીજે. તો કૃષ્ણ ભગવાને કીધું કે કાળી ધજા લઈને અને ગાયની, એટલે ગાય લઈને પૃથ્વીની પરિક્રમા ફરજો. જે જગ્યાએ કાળી ધજા સફેદ થઈ જાય અને વાસળી દૂધ આપે એટલે તમે સમજો કે આખી તમારી બધા કલંક મુક્ત થઈ જાય છે એમ. એટલે ફરતા ફરતા અહીંયા આવ્યા એટલે આખી ધજા સફેદ થઈ ગઈ, એટલે nishkalank mahadev કહેવાના.
બરોબર.
જય મહાદેવ.
શું નામ તમારું?
પ્રતાપગીરી.
પ્રતાપગીરી બાપુ છે અમારી સાથે. તો બાપુ, અહીંયા આગળ આ જે પાણીની વચ્ચે વચ્ચે એલા દિવસમાં કેટલી વાર થાય આવું?
આમાં તિથિ પ્રમાણે હોય, દરરોજનું અલગ અલગ સમય હોય, જે ચંદ્રમાને આધારિત છે.
બરોબર.
તિથિ પ્રમાણે હોય, 15 દિનનો ટાઈમિંગ હોય. અમાસ પૂનમનો બેનો હરખો સમય હોય દર્શનનો. સવારમાં 7:30 વાગ્યાથી 12:30 વાગ્યા સુધી ખુલ્લું હોય.
બરોબર.
પછી દરરોજના 45 મિનિટ મોડું મોડું થતું જાય.
અચ્છા,
એવી રીતે પૂનમ સુધી પાછું સરખું એમ.
બરોબર. સો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કેટલું બધું પાણી છે ઓસરી ગયું છે અને એકદમ કહેવાય ને ન પાણી જ હાવ રહ્યું નથી અને વચ્ચે માર્ગ થઈ ગયો છે. તો આ જોયું ભગવાનનો ચમત્કાર, મહાદેવનો ચમત્કાર. પાંચ પાંડવ દ્વારા સ્થાપિત શિવલિંગ nishkalank mahadev મંદિર તરીકે ઓળખાય છે. આ બાજુ પાણી છે, જ્યારે આ બાજુ પાણી હતું, જેમ આપણે આગળના, જેમ કે આપણે વિડીયોની આગળ પહેલાં બતાવ્યું કે કમર સુધી છે, માથા સુધી પાણી હતું, એટલું પાણી હતું ને હવે જો ભગવાનનો ચમત્કાર જોવો તમે, કેટલું પાણી ઓસરી ગયું છે. તો આવા ચમત્કારિક જગ્યાએ તો ભાઈ એક વખત તો આવવું જ પડે. ભાવનગર જિલ્લામાં આવેલું nishkalank mahadev.
સો મિત્રો, આજનો બ્લોગ્સ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો નિષ્કલંક મહાદેવનો video કેવો ગમ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. તો ચાલો મિત્રો, રજા લઈએ છીએ. આજનો video અહીંયા સમાપ્ત કરીએ છીએ. હર હર મહાદેવ.